નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2024, અત્યારના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણી, જેમાં ગુજરાતના કાંઠે બનેલું વાવાઝોડું આસના અત્યારે ખાસ કરીને કઈ જગ્યાએ પહોંચ્યું છે, તેમજ તે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, તેમજ ગુજરાતમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદનો બીજો નવો રાઉન્ડ ટૂંક સમયમાં આવી રહ્યો છે, તેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારની ખાસ અપડેટ, જેમાં અત્યારે સાંજના સમયની અપડેટ જોઈએ તો વાવાઝોડું અત્યારે કરાચી પાકિસ્તાનથી ઘણું દૂર છે. તેની પવનની ઝડપ 98થી 117 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળી રહી છે. તો વાવાઝોડું કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ તો વાવાઝોડું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તેના ટ્રેકની અંદર ફેરફાર થઈ રહ્યા છે. તે મસ્કટ ઓમાન તરફ ટકરાવવાને બદલે અરબી સમુદ્રની અંદર તે વિખેરાઈ શકે અથવા લો પ્રેશર, ડીપ ડિપ્રેશન જે કાંઈ બને તે, પણ વાવાઝોડું તેની દિશાની અંદર પરિવર્તન કરી રહ્યું છે. તો શું ખરેખર જો યુ ટર્ન લઈ રહ્યું છે, પરંતુ આખો યુ ટર્ન લે તો તે ગુજરાત ઉપર ફરી આવી શકે છે. જોઈએ પહેલી તારીખની તેની અપડેટ, તો પહેલી તારીખે તે મસ્કટ ઓમાનથી ઘણું દૂર દરિયાની અંદર 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધતા વધતા તે કાંઠાની નજીકથી આ રીતે બીજી તારીખની અંદર ઓમાનની નજીક નબળું પડી રહ્યું છે અરબી સમુદ્રની અંદર અને ઘણું દૂર, કારણ કે ઓમાનથી પણ ઘણું દૂર ગણી શકાય. આ રીતે અરબી સમુદ્રમાં 3 તારીખ સુધી તે આપણને જોવા મળે છે, પરંતુ તે સાવ નબળી કન્ડિશનની અંદર હશે. હવે આપણે જોઈએ અત્યારે હાલ ગુજરાતની અંદર વરસાદની સંભાવના કેવી છે, તેમજ આવનારો રાઉન્ડ કઈ રીતે આવવાનો છે, ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ કયા વિસ્તારોમાં પડવાનો છે તેની વાત કરીએ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના ખાવડા, લખપત આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય સાટાછૂટી તેમજ રાજકોટ, હળવદ, મોરબી આજુબાજુ સામાન્ય સાટાછૂટી, બાકી વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. આવતીકાલે પણ બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જામનગર હોય, ભાણવડ હોય, ગોંડલ હોય તેમજ જુનાગઢ, ભાવનગર, અમરેલી, કચ્છ આ બધા વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનો ટ્રફ સૌથી મોટો બની રહ્યો છે, જેના કારણે તે ઇન્દોર સુધી અત્યારે ફેલાયેલી છે. આવતીકાલ સુધીમાં તે બપોર સુધીની અંદર ગુજરાત સુધી તેનો ટ્રફ ફેલાયેલો જોવા મળશે અને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આવતીકાલે બપોર પછી વરસાદ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેની વાત કરીએ તો વિરમગામ, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ પંથક આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર સહિતના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરથી ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ આ બધા વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના પણ સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો અને ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ બીજી તારીખની અપડેટ હતી. હવે આપણે જોઈએ ખાસ કરીને 3 તારીખની અપડેટ, જેમાં 3 તારીખની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સવારના સમયે મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ આ જે બધા વિસ્તારો છે તેમજ કચ્છના ખાવડા, ગાંધીધામ સાઈડના જે પૂર્વ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. બપોરની અપડેટ જોઈએ 3 તારીખની તો સમગ્ર કચ્છના વિસ્તારોમાં નલિયા હોય, ગાંધીધામ હોય, ખાવડા હોય, રાપર હોય આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં ઓખા, જામનગર એટલે કે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ સમગ્ર કચ્છમાં વરસાદ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર. ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. 3 તારીખે રાત્રિના સમયે પણ સમગ્ર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. 4 તારીખની વાત કરીએ તો 4 તારીખમાં પણ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદ, દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ. 5 તારીખની વાત કરીએ તો તેમાં પણ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં થોડો વધારે વરસાદ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદ જોવા મળશે. 6 તારીખમાં પણ વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવો ભારે વરસાદ જોવા મળશે. આ રીતે હજુ 7 તારીખ સુધી બંગાળની ખાડીમાંથી બનેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમ આગળ વધી અને ગુજરાત ઉપર વરસાદ, ખાસ કરીને મેઘતાંડવ જોવા મળશે. વાત કરીએ તો બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી બીજી પણ સિસ્ટમ બનવાની છે, જે આગામી 13, 14, 15 સપ્ટેમ્બરમાં વરસાદની શક્યતા ગુજરાતમાં રહેલી છે. તેની આગળ વાત કરીશું. હવે આપણે જોઈએ ખાસ કરીને 10 દિવસમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડી શકે. 10 દિવસના આંકડા જોઈએ તો સૌથી વધારે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા આજુબાજુ 18 ઇંચ, પાલનપુર, સુઈગામ 11, ડુંગરપુર, અમદાવાદ 6થી 7, દાહોદ આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 7થી 8 ઇંચ વરસાદ પડવાની સંભાવના.
સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા સાઈડ 8થી 9 ઇંચ સુધીનો વરસાદ પડી શકે. તો આ રીતે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌથી વધારે ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલી છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા આજે 31 તારીખના રોજ જે અપડેટ આપવામાં આવી છે, ખાસ કરીને ગુજરાતના કયા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવેલું છે તેની વાત કરીએ તો સૌથી વધારે અપડેટ આપણે જોવાની છે કે નવો રાઉન્ડ ગુજરાત ઉપર કઈ રીતે અસર કરશે. અત્યારે વાવાઝોડું ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે ત્યારે ખાસ કરીને આજે પહેલી તારીખ આવતીકાલે, જેમાં દાહોદ, પંચમહાલ અને છોટા ઉદેપુરમાં યલો એલર્ટ, બાકીના ગુજરાતના કોઈ વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું નથી. જ્યારે બીજી તારીખની વાત કરીએ તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, સુરત અને ભાવનગરમાં યલો એલર્ટ, ભરૂચ, નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. વાત કરીએ આગામી 3 તારીખની તો ઘણા બધા જિલ્લાઓમાં યલો એલર્ટ છે, જેમાં વડોદરા અને ભરૂચમાં ઓરેન્જ, બાકીના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં જેમાં નર્મદા, સુરત, તાપી તેમજ નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ અને અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આગામી 4 તારીખ માટે પણ આ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર યલો એલર્ટ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી, દમણ આ બધા વિસ્તારોમાં યલો એલર્ટ, આણંદ અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ 5 તારીખની વાત કરીએ, જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ યલો એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના ગુજરાતના કોઈ વિસ્તારમાં એલર્ટ આપવામાં આવેલું નથી. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા જે હવામાન ખાતાએ જે આગાહી કરી છે, થંડરસ્ટોર્મ માટે સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, કારણ કે વરસાદી સિસ્ટમ અને વાવાઝોડાની સિસ્ટમ એક્ટિવ છે. ત્યારે વાવાઝોડાનો ટ્રેક જોઈએ તો અત્યારે વાવાઝોડું અહીં પહોંચ્યું છે. અહીંથી ડિપ્રેશન સિસ્ટમ તરીકે ગુજરાત ઉપરથી વાવાઝોડું બન્યા પછી તેનો ટ્રેક ઓમાન તરફ અને યુ ટર્ન લેવાની ધારણા ગણી શકાય. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.